ટ્રાફિક પોલીસ સામે બરબડતાનો આરોપ રાવપુરામાં ડીસીપી એ યોજી પત્રકાર પરિષદ કસુરવાર પોલીસ કર્મીઓ સામે કડક તપાસ અને કાર્યવાહીની આપી ખાતરી વડોદરા શહેરના સાજીગંજ ટ્રાફિક પોલીસ સ્ટેશનમાં કાયદાના રક્ષકો દ્વારા આજે કાયદો હાથમાં લેવામાં આવ્યો હોવાની અને પોલીસની છબીને લાંચન લગાડતી અત્યંત ગંભીર ઘટના પ્રકાશમાં આવી છે વાહન પર નંબર પ્લેટ ન હોવા જેવી સામાન્ય બાબતે થયેલી રક્ષક બાદ પોલીસ અધિકારીઓ દ્વારા એક યુવક પર અમાનવીય અને પાશ્વી અત્યાચાર ગુજારવામાં આવ્યો હોવાના સંસ્થાની ખેજ આક્ષેપો થયા છે આ ઘટનાને પગલે સમગ્ર પોલીસ બેડામાં ખળભળાટ મચી ગયો છે અને પરિસ્થિતિની ગંભીરતાને ધ્યાને લઈ રાવપુરા પોલીસ સ્ટેશન ખાતે નાયબ પોલીસ કમિશનર દ્વારા તાત્કાલિક પત્રકાર પરિષદ યોજી સત્તાવાર નિવેદન આપવામાં આવ્યું છે પીડિત યુવકે કરેલા આક્ષેપો હૃદય છે તેના જણાવ્યા અનુસાર ટ્રાફિક પોલીસે તેની અટકાયત કર્યા બાદ પોલીસ વાહનમાં જ માર મારવાનું શરૂ કર્યું હતું ત્યારબાદ પોલીસ મથકે લઈ જઈને મદદની પોલીસ કમિશનર તથા અન્ય કોન્સ્ટેબલોએ તેને જાનવની જેમ દંડા વડે ફટકાર્યો હતો યુવકે પોલીસ પર ગંભીર આરોપ લગાવતા જણાવ્યું છે કે પોલીસકર્મીઓએ તેને જમીન પર સુડાવી તેની છાતી પર ચડી જઈને ગુપ્ત ગુપ્તભાગોમાં પણ ગંભીર ઈજાઓ પહોંચાડી હતી આ ઘટનામાં યુવકને શારીરિક અને માનસિક રીતે ભાંગી નાખવામાં આવ્યો હોવાનો દાવો તેના પરિવારજનો દ્વારા કરવામાં આવ્યો છે

ચાર રસ્તા પર ટ્રાફિક પોલીસે એમનું રાબેદા મુજબ ના મોર્નિંગ શેડ્યુલ નું કામ કરી રહી હતી એ દરમિયાન કૌશલ જાટ કરીને જે વ્યક્તિ છે એ ટ્રાફિક નિયમનો ભંગ કરેલો એને મુખ્ય ત્રણ ત્રણ થી ચાર જે એમબીએક્સ અને એના રૂલ હતા એ તોડેલા હતા અને મેઇન તો એની પાસે નંબર પ્લેટ વગરની એનું જે વ્હીકલ હતું બુલેટ એ નંબર પ્લેટ વગરનું હતું એને હેલ્મેટ નહોતી પહેરેલી એ ચાલુ વ્હીકલે મોબાઈલ પર વાત કરી રહ્યો સાથે સાથે એની જે બુલેટ નું સાયલેન્સર હતું એ મોડિફાઈડ હતું એટલે લગભગ ચારેક ચાર થી પાંચ અને પાંચ મિનિટ પછી લાયસન્સ પણ હતું પાંચેક પ્રકારના ટ્રાફિકના ના ભંગ કરેલો હતો એટલે ટ્રાફિક પોલીસે એને રોકી અને કીધું ભાઈ તું સાઈડમાં બાપ બરાબર અને એના પછી આગળ ઘટનાક્રમ થયો પોલીસના કહેવાથી એને સાઈડમાં આવવાનું કીધું એને મને એ પોલીસને એને ના પાડી કે નહીં અમે લોકો કોઈ સાઈડમાં એને કાબે થયા નહીં ને પોલીસ સાથે ઘર્ષણ કર્યું ઉગ્ર બોલાચાલી કરી પોલીસ એને

એને પોલીસ સાથે ઘર્ષણ શરૂ કર્યું હવે ત્યાં વધારે ઘર્ષણ શરૂ થાય અને વ્હીકલ પણ એનું લેવાનું જરૂર છે બોલાચાલી થાય વધારે ઘર્ષણ થાય એ વિડીયો અમારી પાસે પણ છે તમે એનો તમે તમારી રીતે વેરીફાઈ પણ કરી શકો છો કે ઉગ્ર બોલાચાલી થતા પોલીસ સાથે ઘર્ષણનું સ્વરૂપ બગડતા ત્યાં ટ્રાફિક વધારે જામ થઈ જતા એને વ્યાસ સાહેબ અને એના ગનમેન ડ્રાઈવર બધા ભેગાથી અને એને ચોકી પર લઈ ગયેલા હતા બરાબર ત્યાં પછી એને સમજાવતા કારણ કે એ દરમિયાન એક ટ્રાફિક અવેરનેસ એક બીજો કાર્યક્રમ પણ વડોદરા શહેર પોલીસ દ્વારા આયોજન કરવામાં આવ્યું તો વ્યાસ સાહેબને ને ત્યાં પણ જવાની જરૂરત હતી તેમ છતાં પણ એ રોકાઈ અને શાંતિથી એને સમજાવી રહ્યા હતા કે તું તારા ડોક્યુમેન્ટ્સ આપ અને તું પોલીસ સાથે શા માટે ઘર્ષણ કરે છે અને તું શાંતિથી તારા જરૂરી ડોક્યુમેન્ટ અમને આપ નહીં તો અમે તારા વિરોધમાં કાર્યવાહી કરીશું તો એ છતાં એને તાબેના થતા એના માતા પિતા અને એના ભાઈને બોલાયો એના ભાઈ પણ એ જ ધમકી આપે કે અમે તારી વરદી ઉતારી લઈશું તમારી વરદી ઉતારી લઈશું અમે તમારે તાબે નહીં થઈએ અમારી સાથે કોઈ માથાકૂટ ના કરશો આ આટલી બધી ઘર્ષણ બોલાચાલી થઈ એ દરમિયાન ઝપાઝપી થઈ ઝપાઝપીની અંદર એને જયારે ટ્રાફિક સિગ્નલમાં હતા ત્યારે પણ પોલીસ સાથે ઝપાઝપી કરતા પોલીસમેનને પણ અહીંયા ઉજવડા થયા છે ને થોડીક સામાન્ય ઈજાઓ થઈ કે જેની અમે પોલીસે અમને જાણ પણ કરી ટ્રાફિક પોલીસે સાથે સાથે જ્યારે એને સમજાઈ અને ટ્રાફિક ચોકી પર લઈ જવામાં આવ્યું ત્યારે પણ એ લોકો એના ભાઈ એની માતા એના પિતા પાછું આ ઉગ્ર બોલાચાલી અને પોલીસના કામમાં અડચણ કામ અડચણ કરવાનું શરૂ કર્યું એ દરમિયાન એના ભાઈ પણ ઉગ્ર બોલાચાલી કરી અને પોલીસનો અપમાન પણ કર્યું અને પોલીસ સાથે ઘર્ષણ પર ઉતર્યા ત્યારે એના પિતાનો કાર્ડ પૂછ્યો જતા એના પિતાએ પણ ધમકી આપી કે હું પોલીસમાં છું પાછળથી ખરાઈ કરતા માલુમ પડી કે રેલવે પોલીસ ફોર્સમાં કામ કરી રહ્યા છે નડિયાદમાં કદાચ એમની કામગીરી ચાલુ છે એના એનો ભાઈ જે પોલીસને ધમકી આપી રહ્યા હતા પોલીસ સાથે ગેરવર્તન કરી રહ્યા હતા પોલીસના કામમાં અડચણ કરી રહ્યા હતા એમને એમનું પણ હિસ્ટ્રી અમે ખરાઈ કર્યું તો એના વિરુદ્ધમાં ચાર ગુના દાખલ થયેલા છે એ ગુનાની માહિતી હું આપણે આપું પોલીસ અંદર ગુનો દાખલ થયેલો છે મારામારી પ્રોહીનો પોલીસ સ્ટેશનમાં પણ પ્રોહી ગુનો દાખલ થયેલો છે સાથે સાથે રેલવે પોલીસ નડિયાદમાં પણ એના વિરુદ્ધમાં બે ગુના દાખલ થયેલા છે એટલે કે આ પરિવાર નો જે સભ્ય છે એ પણ પોલીસ સાથે જે ઘર્ષણમાં ઉતર્યા હતા પોલીસને કામમાં આગળ જે આજે જાટ પોષો છે એના વિરુદ્ધમાં આપણે અહિયાં કે એમબીએ પ્રમાણેની કાર્યવાહી કરતા હતા એ લોકોએ ના પાડી કે ના તમે આમ ના કરશો અમે તો હરી વર્ગી ઉતારી લઈશું અને કરીને પોલીસ સાથે ગર્ષણ કરતા પછી અ પોલીસની પણ અમે લોકોએ સામે અમારી ટ્રાફિક પોલીસને પણ સાંભળ્યું અને બપોર પછી અમને મેડિકલ લીગલ અરજી પણ એ લોકોની મળી કે એ વ્યક્તિ જે કૌશલ જાડો તો દવાખાનામાં દાખલ થાય તો એની પણ અમે અરજી લીધી અને મારું પણ પોલીસ તરફથી ગુનો દાખલ કરે છે બિલકુલ ગ્રાહ્ય નથી રાખતી કારણ કે અમારી પાસે અત્યારે હાલ એસએસજી હોસ્પિટલ નો મેડિકલ નો ડોક્ટર નો સાઈ કરેલો રિપોર્ટ છે જેની અંદર ડોક્ટર એવું લખીને આપે છે એક્સરે વિભાગ છે ઓર્ભાગ છે સર્જરી વિભાગ છે ડિટેક્ટેડ કોઈ જ પ્રકારની એવી ગંભીર ઈજાઓ થઈ નથી પોલીસની કોઈ પ્રકારની ઈજાઓનો રિપોર્ટ મેડિકલ રિપોર્ટ નથી જયારે અમદાવાદની અંદર ઘટના બની હતી ત્યારે પોલીસે બોડી ઓન કેમેરાનો ફૂટેજ मीडिया ने आपा था समग आ समग्र घटना अंदर पुलिस એવા કયા પુરાવા છે જે અમે જે પણ પુરાવા છે જરૂરી પુરાવા તમને જરૂર પ્રોવાઇડ કરીએ છીએ અત્યારે આવું આપણે આપું છું જે નર્સિંગ હોમ ચાર રસ્તાના સીસીટીવી ફૂટેજ છે મેડિકલ રિપોર્ટ છે સાથે સાથે બોડી વન કેમેરામાં શું સંભળાઈ રહ્યું છે એ બહુ ક્લિયર છે જ્યારે પણ પોલીસ ચાર રસ્તા પર ઊભી હોય છે ટ્રાફિક ના નિયમોનું પાલન કરાવડાવતી હોય છે એ પણ ત્યાં એવા કેઓટિક સિચ્યુએશનમાં એમના મનને શાંત કરીને ઉભી હોય છે ઘણી વખત એવા નોટોરિયસ અને ઉગ્ર સ્વભાવના વ્યક્તિ આવતા હોય છે તો નાની મોટી બોલાચાલી થતી હોય એ માનવ સ્વભાવ છે છતાં પણ પોલીસે ખૂબ સંયમ રાખીને પ્રયત્ન કર્યો અને પોલીસ ચોકી પણ લઈ જઈને પણ સમજાવવામાં આવ્યો કે એને ડોક્યુમેન્ટ આપી દે વેરીફાઈ કરીને એના વિરુદ્ધમાં નાનો એમ બી એકનો ગુનો છે એ પ્રકારની કાર્યવાહી કરી અને અમે એને સમજાવવામાં પણ છતાં પણથી ઉગ્ર ઉચ્ચ અધિકારી સાથે પણ એમને માથાકૂટ કરી પરિવારને પણ બોલાવ્યા પરિવાર સાથે પણ અમે એમને એમને સમજ કરી રહ્યા હતા છતાં પણ પરિવાર પણ નહોતો સમજતો પરિવારનો પણ એવો જ બેકગ્રાઉન્ડ અમે અત્યારે ચકાસ્યો તો લાગ્યું કે આ ઘણા બધા ગુનામાં પરિવાર પણ સંકળાયેલો છે તો આ પોલીસને પણ ક્યાં આપણે સમજવી જોઈએ પોલીસ પણ એટલું સંયમ રાખે છે અને આપણે એને સમજવું જોઈએ આ ગુનાઓની અંદર કેટલા ગુનાઓ આવા છે કે જેની અંદર એને ક્લીન ચીટ મળી છે એવા છે કોઈ ગુનો અત્યારે હાલ તો અમારી પાસે ખાલી ચાર ગુનાઓની ડિટેલ આવેલી છે ક્યાં ક્યાં શું શું તપાસ થઈ છે શું છે આગળના તપાસ થશે એમાં કીધું સીધો આક્ષેપ છે એ પ્રાઇવેટ પાર્ટ પર માર માર્યો છે તો આ દિશામાં તટસ્થ તપાસ થશે કે નહીં બિલકુલ તટસ્થ તપાસ થઈ રહી છે કારણ કે આ તપાસ છે રામપુરા પોલીસ સ્ટેશનના સિનિયર પોલીસ અધિકારી કરી રહ્યા છે સાથે સાથે મેડિકલ રિપોર્ટ શું કે છે એ પણ બહુ મોટી મોટી વસ્તુ છે એના આધારે આ તપાસ

ડોક્ટરના ક્લીન સર્ટિફિકેટ અમારી પાસે છે ત્રણ ડોક્ટરોએ સર્ટિફિકેટ આપે છે સર્જરી વિભાગે આપે છે સીટી ખબર નહીં પણ સ્થળ પર હાજર જ્યારે વિડિયો જે બતાવી રહ્યા છે ને એમાં એને ગંભીર રીતે માર લાગેલો ક્લિયર દેખાય છે એ બાબત શું કહેવું હું રિપોર્ટ ને સાથે તમારી સાથે રજૂ થઈ છું કે ડોક્ટર જે કહી રહ્યા છે સરકારી ડોક્ટર જે કહી રહ્યા છે એ આધારે એવી કોઈ જબરદસ્તી એને કોઈ ઈજા નથી થઈ

કોઈ પોલીસ પાસે કોઈ પ્રકારની સત્તા નથી કે કોઈને મારી શકે અને જો મારું હોય તો એને વેલિડ રીઝન પણ આપશે એ તપાસનો વિષય છે. જ્યારે તપાસ થશે કે પોલીસ શા માટે ડંડા માર્યા છે તો પોલીસે માર્યું છે કે નથી માર્યું એ એ તપાસનો વિષય છે. એક જ આ એક તપાસનો વિષય છે. અમે રીઝન શોધીએ ને. હા પોલીસ પાસે સીઆરપીએફમાં સત્તા છે કે જરૂરી બળનો ઉપયોગ કરી શકે. પણ બળનો ઉપયોગ કરી શકાય પણ આવી રીતે એને પગે પણ ઈજાઓ છે, હાથ પગ પણ ઈજાઓ છે, બેક પાર્ટ પણ પણ ઈજાઓ છે. આ બધી ઈજાઓ સામાન્ય ઈજામાં તમે કહું છો કે આ સામાન્ય ઈજા છે. હું મારી પાસે કોઈ સત્તા છે જ નહીં કે હું કહી શકું કે આ સામાન્ય ઈજા છે. મેડિકલ ડોક્ટર કહી શકે. હું એક્સપર્ટ નથી. ડોક્ટર એક્સપર્ટ હોય. ડોક્ટરના રિપોર્ટના આધારે પોલીસ તપાસ કરે. મુખ્યત્વે મેડમ વાત છે કે જ્યારે ટ્રાફિક શાખા જ્યારે કામગીરી કરતી હોય છે. જો આવું ઘર્ષણ થાય તો ટ્રાફિક પોલીસે પહેલા જે કાર્યવાહી કરવી જોઈએ. મારવાની જે વાત છે આક્ષેપ થયા છે. હવે પણ માનું છું કે આક્ષેપ છે પરંતુ ગંભીર રીતે ઈજા એના જે વ્યક્તિ છે તેની પર દેખાય રહ્યા છે તો મારી કેવી રીતે કારણ કે કાર્યવાહી કરવી છે તમે પોલીસ ની કાર્યવાહી માં દખલ કરી હશે ગુનો નોતી શકે છે ત્યારે પહેલા કેમ ગુનો નોતો અને જયારે આ વિડીયો વાયરલ થયા પોલીસ ઉપર જ્યારે આક્ષેપો થયે ત્યારે કેમ ફર્યાપ છે ફરિયાદ મનાવ બન્યો મનાવ બન્યો છે સવારે ફરિયાદ દાખલ થાય છે ત્રણ વાગે એટલે વિડીયો વાયરલ થતા બાદ ફરિયાદ કરવાની. ના એવું નથી. એક મોટો સડક સંવેદનાનો કાર્યક્રમ હતો જે ખુબ મોટા પાયે થઈ રહ્યો હતો. પોલીસને ત્યાં પણ એમની હાજરી જરૂરી હતી કારણકે ઘણા બધા લોકો અને ઘણા બધા રિસોર્સિસ ત્યાં લાગેલા હતા. ત્યાં પણ જવું જરૂરી હતું. ત્યારબાદ એ લોકોને સમજા એ લોકોને પણ એ લોકોના માતા પિતાને પણ આવી રહ્યા હતા કે એમના પણ ડોક્યુમેન્ટ અમારે વેરીફાઈ કરવા હતા. મેમ કયા કયા ડોક્યુમેન્ટ કરે છે એનું બેકગ્રાઉન્ડ છે? એ અમે ડિટેલમાં તપાસ કરી કે એ શું કામ કરે છે એનું શું બેકગ્રાઉન્ડ છે.

સમગ્ર ઘટના ક્યારે ખબર પડી આ મેં તમને આખો ઘટનાક્રમ કીધો છે રાવપુરા પોલીસ સ્ટેશન પાસે આવ્યું તમે આખું ઇન્વેસ્ટિગેશન બહુ ડિટેલ ના મેડમ મીડિયા કામ છે હું આપને સ્પષ્ટતા બાર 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 સાડા બાર ની હું તમને કઉ છું બાર સાડા બાર ની આસપાસ પોલીસ ખબર પડી એ ટ્રાફિકનો નો વિષય છે પહેલા ટ્રાફિક તો ડિટેલ લઈ જે ને જે બે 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 પાર્ટી છે. બરાબર? બે પાર્ટી છે. ટ્રાફિક પોલીસ ચોકી પણ હોય છે ને એ પણ કાર્યરત છે ને અહીંયા. ટ્રાફિકને પણ પોતે સમજવું પડે કે શું ઘટના થઈ. એસીપી સિનિયર ઓફિસર છે એ પણ સમજે ને કે મારી સાથે આ મારા પોલીસ સાથે શું બનાવ થયો છે? સામેવાળા સાથે શું બનાવ થયો? જો કોઈ ક્રાઇમ બન્યો હોય તો અહીંયા લાવે ને બરાબર જ અહીંયા બે પક્ષ તો સાંભળે ને. આપણે પણ કોઈ નાની મોટી એ એ મેડિકલ સર્ટિફિકેટ રજૂ કર્યો. એ એ નક્કી થશે ને ભાઈ.